જામનગર એરપોર્ટ પર બોમ્બની ઘટના સમયેની તંત્રની સતર્કતાને લઈ મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું. જામનગર એરપોર્ટ ઉપર બોમ્બ હોવાની માહિતી મળતા નાયબ પોલીસ અધિક્ષક એન બી ગોરડિયાની આગેવાની હેઠળ Airport Security, L C B, S O G, B D D S dog squad સહિતનો કાફલો એરપોર્ટ દોડી ગયો હતો અને બોમ્બ સ્ક્વોડ સહિતની સુરક્ષા ટીમો દ્વારા એરપોર્ટ ખાતે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. આ ઘટનાને પગલે એરપોર્ટ ઉપર દોડધામ મચી ગઈ હતી. જો કે અંતે સમગ્ર ઘટનાને મોકડ્રીલ જાહેર કરાઈ હતી. આમ બોમ્બની ઘટના સમયેની સતર્કતાને લઈ મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. જામનગર એરપોર્ટ પર બોમ્બની ઘટના સમયેની તંત્રની સતર્કતાને લઈ મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું. જામનગર એરપોર્ટ ઉપર બોમ્બ હોવાની માહિતી મળતા નાયબ પોલીસ અધિક્ષક એન બી ગોરડિયાની આગેવાની હેઠળ Airport Security, L C B, S O G, B D D S dog squad સહિતનો કાફલો એરપોર્ટ દોડી ગયો હતો અને બોમ્બ સ્ક્વોડ સહિતની સુરક્ષા ટીમો દ્વારા એરપોર્ટ ખાતે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. આ ઘટનાને પગલે એરપોર્ટ ઉપર દોડધામ મચી ગઈ હતી. જો કે અંતે સમગ્ર ઘટનાને મોકડ્રીલ જાહેર કરાઈ હતી. આમ બોમ્બની ઘટના સમયેની સતર્કતાને લઈ મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું.